કરજણ પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે જાન્યુઆરીથી ફેબ્રુઆરી માસમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યભરમાં માર્ગ અકસ્માતને લઈ હજારો લોકો મોતના મુખમાં ધકેલાતા હોય છે, જેને લઈ લોકોમાં વાહન હંકારવાના નિયમોની જાગૃતતા આવે અને વાહન ચાલકો સેફ્ટીથી વાહન ચલાવેના હેતુ સાથે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત આજરોજ કરજણ પોલીસ દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં ટોલ નાકા પાસે ટુ વ્હીલર, ફોર વ્હીલર જેવા વાહનોને રોકી જે વાહન ચાલકો ટ્રાફિક નિયમન અનુસાર જતા હોય તેઓને પોલીસ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ નિયમ વિરુદ્ધ વાહન હંકારતા વાહન ચાલકોને પુષ્પગુચ્છ આપી ટ્રાફિક નિયમો અનુસાર વાહન ચલાવવાની સૂચનાઓ પોલીસ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એ કે ભરવાડ અને કરજણ પોલીસ વિભાગના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
માર્ગ સલામતી સપ્તાહની જગ્યાએ હવે માર્ગ સલામતી મંથ, એટલે કે ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં જે માર્ગ સલામતીની અભિયાન ચાલી રહ્યું છે, એના અંતર્ગત કરજણ ટોલ ટેક્સ ખાતે માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી તેમજ R T O inspector, Karjan police inspector સાથે એક સંયુક્ત પ્રમાણે ટોલ ટેક્સ ઉપર એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને જેના ભાગરૂપે જે પણ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે એને ફૂલ અર્પણ કરવામાં આવ્યા, જેના રિફ્લેક્ટિવ ટેપ લગાવવામાં આવ્યા અને લોકોને, જતા આવતા માણસોને રોકીને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ અનુસંધાને એક જાગૃતિ ફેલાવવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહેલ છે અને આ અભિયાન ફેબ્રુઆરીના એન્ડ સુધી ચાલુ રાખનાર છીએ.